સીઆઈડી ક્રાઇમના રાજ્યના ત્રણ શહેરોમાં દરોડા. વિઝા એન્ટોના એજન્ટોના ત્યાં સીઆઈડી ક્રાઇમની સત્તર ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં દરોડા પાડવામાં આવ્યા છે. આંબાવાડી, મણિનગર, નારણપુરામાં પણ દરોડાની કાર્યવાહી. નવરંગપુરા અને સોલા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગરમાં ઇન્ફોસિટી, કુડાસણ અને ચિલોડામાં દરોડા પાડ્યા. વડોદરામાં ગેંડા સર્કલ પાસે સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. બનાવટી ડોક્યુમેન્ટ્સ અને વિઝા કૌભાંડની તપાસ માટે આ રેડ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં ડોક્યુમેન્ટ્સ જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાની અંદર ઉપરાંત અન્ય કેટલાક વિસ્તારોની અંદર અમદાવાદમાં પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી. ત્યારે અમારી સાથે હિરેન રાવલ જોડાયેલા છે ગાંધીનગરથી અને વડોદરાથી કૃણાલ શર્મા પણ જોડાયેલા છે. હિરેન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશું. સીઆઈડી ક્રાઇમ દ્વારા મહત્વની કાર્યવાહી કરવામાં આવી છે, દરોડા પાડવામાં આવ્યા છે, શું અપડેટ છે?
જો અગાઉ એક કેસમાં ફરાર બોબી પટેલનો સાગરીત બેથી ત્રણ દિવસ પહેલાં જ ગુજરાત પોલીસે એની ધરપકડ કરી હતી. એક મામેરું ભરવા માટે લગ્ન પ્રસંગમાં પહોંચ્યો હતો અને ત્યાંથી ધરપકડ કર્યા બાદ એના બિલકુલ ત્રીજા દિવસે આ જે રેડ અલગ અલગ પાડવામાં આવી છે, જેમાં વડોદરા, ગાંધીનગર અને અમદાવાદમાં અલગ અલગ જે ફર્મ કામ કરી રહી છે આ પ્રકારે ઇમિગ્રેશન સર્વિસ માટેની, એમને ત્યાં રેડ કરવામાં આવી હતી. ગાંધીનગરના સરગાસણમાં આ ઇનોવેટર ઇમિગ્રેશન સર્વિસ છે, ત્યાં પણ સીઆઈડીની ટીમોએ તપાસ કરી હતી અને ત્યાંથી કેટલાક ડોક્યુમેન્ટ પણ જપ્ત કર્યા છે કે જે ખોટા વિઝા ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવતા હતા અને એ પ્રકારે બોર્ડર ક્રોસ કરી અને વિદેશ મોકલવાનું કારસ્તાન ચાલતું હતું. આ જે બિલ્ડિંગમાં ઇનોવેટર ઇમિગ્રેશન સર્વિસ ચાલે છે એ જ બિલ્ડિંગમાં નીચેના ભાગે અગાઉ પણ સીઆઈડીની ટીમે રેડ કરી હતી અને ત્યાંથી પણ આ પ્રકારે એક ઇમિગ્રેશન સેન્ટર જે છે તે પકડાયું હતું કે જ્યાંથી ખોટી રીતે આ પ્રકારના ડોક્યુમેન્ટ ઊભા કરી અને લોકોને વિદેશ મોકલવામાં આવતા હતા. ડિંગુચા સહિતના કેસોની અંદર જે એજન્ટોએ કામ કર્યા છે એ તમામ એજન્ટો એકબીજા સાથે સંકળાયેલા હોવાનું પ્રાથમિક માનવામાં આવી રહ્યું છે. આ પણ જે અલગ અલગ જગ્યાઓ પર રેડ કરવામાં આવી છે એમાંથી કોમ્પ્યુટર, એમના સીપીયુ, કેટલાક દસ્તાવેજો પણ સીઆઈડીની ટીમે જપ્ત કર્યા છે. સત્તાવાર બપોર પછી સીઆઈડી દ્વારા જાહેરાત કરવામાં આવશે, પરંતુ મહત્વનું છે કે બે દિવસ પહેલાં જ બોબી પટેલ કે જે ઉત્તર ગુજરાતમાંથી બે પરિવારો ગયા હતા અને એમાંથી ત્રણ વ્યક્તિઓના ઠંડીમાં થીજી જવાના કારણે મૃત્યુ થયા હતા આ પ્રકારની બોર્ડર ઉપર, એની ધરપકડ થયા બાદ આ રેડ છે તે સીઆઈડીની ટીમે કરી હતી. અલગ અલગ સત્તર કરતાં પણ વધુ ટીમો આ ત્રણ સેન્ટરો ઉપર રેડ કરી અને તપાસ શરૂ કરી હતી, જેમાં ગઈકાલે મોડી રાત્રે જ તમામ જગ્યાઓ પરથી જરૂરી દસ્તાવેજો જે મળી આવ્યા હતા એ દસ્તાવેજો, ખોટા ડોક્યુમેન્ટ અને તેમના કોમ્પ્યુટર, સીપીયુ સહિતની જે ઇલેક્ટ્રિક ગેજેટ છે એને પણ સીલ કરી અને તપાસ માટે લઈ જવામાં આવ્યા છે.
જી હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વડોદરાથી કુણાલ શર્મા જોડાયેલા છે. કુણાલ, જે પ્રમાણે સીઆઈડી ક્રાઇમ દ્વારા વિઝાનું કામ કરતી જે એજન્સીઝ છે તેની ઉપર દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે, વડોદરામાં શું પરિસ્થિતિ?
કિન્નરી, જ રીતે ગતરોજ રાજ્યમાં વિવિધ મહાનગરોમાં વિઝાનું કામ કરતી એજન્સીઓમાં સ્ટેટ સીઆઈડી ક્રાઇમ દ્વારા એકસાથે દરોડા પાડીને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગેંડા સર્કલ પાસેના માઇગ્રેશન ઓવરસીઝ નામની જે ઓફિસ છે ત્યાં પણ સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી હતી. બારથી વધુ કર્મચારીઓ હતા. સાથે જ પંચમહાલ અને ભરૂચની પોલીસ પણ આ તપાસમાં જોડાઈ હતી. મોડી રાત સુધી આ સર્ચની કાર્યવાહી ચાલુ હતી, જેમાં કેટલીક એજન્સી દ્વારા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના આધારે વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ્સ વિઝા ઉપર વિદેશ ભણવા મોકલવામાં આવે છે તેવી માહિતી મળતા આ તપાસ હાથ ધરાઈ હતી. બાર કલાકની તપાસ બાદ ખૂબ જ મોટી સંખ્યામાં ડોક્યુમેન્ટ પણ જપ્ત કરવામાં આવ્યા છે. સાથે જ સ્ટુડન્ટ વિઝા અને વર્ક પરમિટ પર U K, Canada, Australia, America, New Zealand લોકોને મોકલ્યા હતા તેના દસ્તાવેજોની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હિસાબ કિતાબની પણ તપાસ ધરાઈ હતી. સ્મિત શાહ કે જેઓ આ માઇગ્રેશન ઓવરસીઝના માલિક છે. જોકે આ સમગ્ર તપાસમાં કોઈ વાંધાજનક ડોક્યુમેન્ટ ન મળ્યા હોવાનું સૂત્રો કહી રહ્યા છે, પરંતુ સત્તાવાર રીતે હાલ કોઈ માહિતી આપવામાં નથી આવી. જોકે આ વિઝિટર વિઝા કે સ્ટુડન્ટ વિઝામાં કોઈ ગેરરીતિ થઈ છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. આ તપાસમાં શું ચોંકાવનારા તથ્યો બહાર આવે છે, ખુલાસા બહાર આવે છે તે જોવું રહ્યું.
જી, ધન્યવાદ કુણાલ, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.